ભંડુરી નજીક હાઈવે વચ્ચે વાહન રાખી બર્થડે ઉજવનાર છ શખ્સો સામે ગુનો નોંધાયો. ભંડુરી નજીક હાઈવે વચ્ચે વાહન રાખીને બર્થડે ઉજવનાર છ શખ્સો સામે માળિયા હાટીનામાં ગુનો નોંધાયો છે. માળિયા હાટીના પોલીસે જાહેર નેશનલ રસ્તા ઉપર બર્થડે ઉજવતા છ ઈસમો પર માળિયા હાટીના પોલીસે લાલ આંખ કરી છે. નેશનલ હાઈવે ઉપર સીન સપાટા કરવા ભારે પડ્યા હતા, જેમાં વાયરલ થયેલા વિડીયોના કારણે માળિયા હાટીના પોલીસે કાર્યવાહી હાથ ધરી છે, જેમાં કારના બોનેટ ઉપર પાંચ કેક રાખીને એક બાઇક રોડ વચ્ચે પાર્ક કરી કાર પર ફટાકડા રાખી ફોડવામાં આવ્યા હતા. સોશિયલ મીડિયા પર ભંડુરી નજીક હાઈવેની વચ્ચે કાર તથા બાઇક પાર્ક કરી બર્થડેની ઉજવણી કરતો વિડીયો વાયરલ થયો હતો. માળિયાહાટીના પોલીસે આ અંગે તપાસ શરૂ કરી હતી, જેમાં છ શખ્સો સામેલ હોવાનું સામે આવતા પોલીસે આ મામલે ગુનો નોંધી આઈપીસી કલમ ત્રણસો છત્રીસ અને એકસો ચુમ્માલીસ મુજબ ગુનો દાખલ કરી વધુ કાર્યવાહી હાથ ધરી હતી.
મારું નામ ભરડા દિવ્યેશ છે. અમે ગઈકાલે રાત્રે ભંડુરી બ્રિજ બાયપાસ ઉપર અમે કેક કાપીને મારા ફ્રેન્ડની બર્થડે ઉજવણી કરી હતી. એ રીતના બર્થડે ઉજવણી ના કરવી જોઈએ, એ અમારી બધાની ભૂલ છે. બીજાને પણ અપીલ કરું છું કે એ રીતના બર્થડે ઉજવણી ના કરતા. અને અમારી માળિયા પોલીસ સ્ટેશન હતી, અમારી ઉપર કાયદેસર કાર્યવાહી કરવામાં આવી છે.
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.